વાદે એટલો બધો ઉપાડો લીધો ને ડૉક્ટર સાહેબ કે એની વાતું જવા દો, પણ થોડુંક હું જ્ઞાતિવાથી બહાર નીકળીને વાત કરું. મને ખબર છે સાધુઓ બેઠા છે, આમાં અમારે માંધાતાના વંશજો કોળી દાયરો બેઠો છે, બીજો વર્ગ બેઠો છે, છતાં હું વાત કરું છું દેશની, આ દેશની ધરતીની તાકાતની. બાપુ માઠા વરહની અંદર હવે વર્ણન બહુ નથી કરતો, દુકાળોના આહારના કરી લીધા મારે કરવા તેટલા, સીધી વાત કરું છું, મારે ભાઈને રજૂ કરવો છે એટલે. ભયંકર દુકાળની માલિક ઘરમાં મકોડાના માથા જેવી ઝાર નંબરે ત્રણ ત્રણ દીથિયા તાવડી ચૂલે નહોતી ચડી એવી એક ગરીબ બારોટની બાઈ પડખાની માલિક દીકરો હૂતો હતો, એની દીકરાને પાણીનો ઘૂંટડો પીવરાવીને હુરાવી દેતી હતી. એ 3 વર્ષના દીકરાને ધવરાવવાની તેવડ નહોતી. એવી ગરીબ બાઈ હુતી હુતી વિચાર કરે કે એવા ક્યાં દાતાર માણસને ઘીરે જાઉં કે જ્યાં મને વરહ ઉતરાવી દે, ક્યાં કેને ઘીરે જાઉં કે મને વરહ ઉતરાવે. એ હુતી હુતી ગામડા તપાહે, વ્યક્તિ તપાહે, ફલાણે જાઉં, ઢીકડાને જાઉં, અહીં જાઉં, વાં જાઉં. એ કરતા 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 મરહ કે વિચારનો ઝબકારો થયો. દીકરાને તેડી બાઈ ઘરમાં લીધા જેવી જણાઈ હતી, એ લઈ પોટલું વાળી અને હાલતી થઈ. એ ધીમી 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 હાલતી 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 ત્રાપજ ગામની અંદર પોતાના અડીખમ જજમાનને ઘેર રામભાઈને કહેતી આવી અને ઊભી રહી. ભાઈ, બારોટનું લાંબુ ગામતરું થયા પછી કોઈ જજમાનને માગવા ગઈ નથી, મને માગતા આવડતું નથી, દીકરો નાનો છે, મારા ઘરમાં મકોડાના માથા જેવી જાહેર નથી, ત્રણ દી થયા તાવડી ચૂલે નથી ચડી, પણ બારોટ તારું નામ દેતા તારા બહુ વખાણ કરતા એટલે તારા આશરે આવીશું, મારે વરહ નભવું છે. દાતાર માણા, અરે મારા બાપલિયા કાળિયા ઠાકરનો દીધો દી છે, હાલી આવી મારા બાપ તો મારી માની ઝીણી બેન જેવી છો, હાલી આવી એટલા માણામાં બટકું રોટલો થોડો ભારે પડશે. એ ટૂંકમાં આશરો મળ્યો. દનગણનતા માસ ગયા સાહેબે કીધું તું વરે આતરિયા. બહુ ટૂંકમાં વાત કરું, અઠવાડિયા પખવાડિયા મહિના નીકળી ગયા, વરસ ફરી ગયા અને એ બરોબર આહાડ થયા. પાછી મોલાયતું થયું. એ દોઢા મોલ ખેડૂના ઘરમાં આવ્યા, દોઢી મોલાયતું આવ્યું. મારા વાલીડાએ મહેરબાની કરી એટલે બાએ હાથ જોડીને કીધું, ભાઈ મેપા, હવે વરસ બહુ સારું થયું અને હવે મને રજા દે, હું ઘીરે જાઉં. કે બેન જો બાપા માઠું વરસ હતું ને ફેરા બેન કાઢી નાખ્યું, હું તો મારા વાલીડાએ દોઢું દીધું છે, દીકરો નાનો છે, ક્યાં જાય, બટકું રોટલાનો સવાલ છે ને, રે ને બાપ એક વરસ. બીજે વરે રોકાણી બાપુ, ત્રીજે વરે રજા લીધી, નો દીધી. ચોથે વરે રજા લીધી, નો દીધું. એક વરસ નહીં, બે વરસ નહીં, ત્રણ વરસ નહીં, ચાર વરસ નહીં, એ 3 વર્ષના દીકરાને તેડી અને બાઈ હોનબાઈ અડીખમ આયરને આંગણે આવી હતી અને દીકરો 15 વર્ષની ઉંમરે આવીને ઊભો રહ્યો. અને તે કીધું, ભાઈ મારો દીકરો હવે જુવાન થયો છે ને ખંભે ચોપડા ઉપાડીને આયરું ઘેરે માગવા જ એવડો થઈ ગયો, હવે મને રજા દે તો મારે ઘેરે. અને તઈ કીધું, બાપ જાય ખુશીથી, હવે ના નહીં પાડું, પણ મારું એક વેણ રાખાય. કે ભાઈ શું? બાપા મને તમારી નાતમાં ખબર ન પડે, જોઈએ એટલા રૂપિયા લેતી જા, પણ હારું ઠેકાણું જોઈને તારા દીકરાની સગાઈ કરી આવી, આ મા મહિનાની આઠમે તારા દીકરાના હું લગ્ન કરી દઉં તો મારે ત્યાં દીકરાને તેડીને આવી હતી ને મારે ઘરેથી દીકરાની વહુ હોતી વિદાય થતી હોય ને હું તને વળાવતો હોય દ્રશ્ય. પછી આ લાવ મને લેવા દે, તો દીકરાની વહુ હોતી થતી હોય ને હું તને એમ કહેતો હોય બાપ આવજે, બાપ આવજે, એ બેનને વડાવવાનો જે લાવો મારે લેવો હોય ને ભાણેજ ને ભાણેજની ઘીરેની બાય, બસ આવો મને લાવો લેવા દે ને. રૂપિયાની વાહડી ભરી, વાહડી એટલે વગાડવાની નહીં, ખડે બાંધવાની, સાધુ સંતોને ખબર હોય ખડે બાંધવાની કપડાની, એ એમાં રૂપિયાને એ જમાનામાં વાહડી ભરી અને બહાર નીકળી. એ હાલતા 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 કાઠીના જેતપુર આવી. વીરપુરની બાજુમાં આપણું જેતપુર. પોતાના દીકરાની જોડ જોઈ, હામાવાળાએ હા પાડી, 1.25 રૂપિયો શ્રીફળ દીધા, એ બ્રાહ્મણને તેડાવી લગ્ન જોવરાવ્યા. એ મા મહિનાના લગ્ન તોરણ લઈ એ બાઈ પાછી ત્રાપજને માર્ગે પડી. પણ હાલતા હાલતા બાપુ એની આંખ્યું વિચારી જાય કે હે જગદંબા, હે ભગવતી, ઉઘાડું ઘર મૂકીને આવતી રહી, 15 વર્ષ વૈયા ગયા, મારું ઘર તો ધૂળ થઈ ગયું છે. અને વળી પાછી પોતે ને પોતે જવાબ દે કે કાંઈ વાંધો નહીં, ભલે ને ધૂળ થઈ ગયું હોય, મારા અભાના વહુ આવશે, ગાયરું કરશે, માંડું માનશે, મારું ઘર પાછું ગોકુળિયું થઈ જાય. અરમાનના મિનારે તણતી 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 એ ત્રાપજને સીમાડે પહોંચી. બે ગોવાળી આમથી, બે ગોવાળી આમથી, એ હોનબાઈ ફૂઈ ઉભા રહ્યો, એ હોનબાઈ ફૂઈ ઉભા રહ્યો, એ હોનબાઈ ફૂઈ ઉભા રહ્યો. ચાર ગોવાળિયા પાસે આવ્યા.
છોકરાઓ, શું વાત છે? ફૂઈ તમને કાંઈ ખબર નથી? હું મારા અભાને હગાઈ કરવા ગઈ હતી. ફૂઈ તમને કાંઈ ખબર નથી? મામીના ને આઠમે લગ્ન છે, તમે જાન્યા થાઓ. ફૂઈ તમને કાંઈ છોકરાઓ વાતમાં મોણું ન નાખો, વાત તો એ કરી દ્યો. બાળકોને ખબર નહીં કહેવાય ન કહેવાય. ડૉક્ટર સાહેબ છોકરા છે, ફૂઈ તને કાંઈ ખબર નથી કે ના? છોકરાઓ વાત કરો, તમે આજ ભેહું લઈને આવ્યા તો મારો અભો કેમનો ભેહું લઈને ગયો? અમારા છોકરા આજ કેમના ભેહું લઈને ગયા? અરે મારા છોકરા કેમ દેખાતા નથી? અને તેથી ગોવાળી આવે કીધું તું ફૂઈ તારા અર્ભમને સર્પદંશ થયો તો ને એને દેન દેવાઈ ગઈ, એને આગ લગાડી દીધી, એને ત્રીજો દિવસ છે, એને શમશાને બાળી આવ્યા, એને ત્રીજો દીકરા માથે રંડાપો ગાયરો હોય છે. જે દીકરાની માથે બાઈએ રંડાપો ગાયરો, આખી જિંદગી પારકાને ઘીરે રહીને મોટો કર્યો, એના લગ્ન સમજીને આવી છે ને એના મોતના સમાચાર બાઈને મળ્યા છે. એ ટાણું, એ ઘડી લાખણસિંહ તાકાત નથી શબ્દોમાં વર્ણવી શકે તો કાં જાણે કીર્તા. કાંઈ બાઈનું હૃદય જાણતું હોય છે અને કાં આખી બ્રહ્માંડનો માલિક જાણતો હોય છે. બાકી કોઈ કવિની તાકાત નથી કે હૃદયના એ વખતે વખાણ કરી શકે. અને બાઈએ મોઢામાંથી ઓઢણાનો છેડો મૂક્યો. ઓઢણાનો છેડો મૂકીને બાઈએ એટલું કીધું, અભા તારા બાપનું લાંબુ ગામતરું થયા પછી તો આખી જિંદગી બળી બળીને જીવી હતી. દીકરા તારી માથે મને એક આશા હતી કે મારો દીકરો જુવાન છે અને મારા મર્યા પછી મને કાંધ દેહે, મને આગ દેહે, પછી મારી રાખને લઈ અને દામોદર કુંડની માલિકો ઠારશે, તેથી મારો આત્મા જ્યાં હશે ને ત્યાં ઠરશે, મારો આત્મા ટાઢક અનુભવ છે. પણ હે અભા, મારી વાહે મારી રાખનું ઠારનારું કોઈ ન રહ્યું, મારી રાખને ધગતી મૂકીને વયો ગયો. શબ્દોબાઈના હૈયામાંથી નીકળ્યા કે મન હતો મારો અભો, મારી વાની ઠારશે, પણ રાખી રાખી તે લખધીર કા મારી ધગતી વાની ધીર મને હતો. હે મારો અભો મન મેલવાન આવશે મહાન, પણ લીધા લખ ધીરકા હામા કરો ઘડો કાણ હામી કાણી લઈને ગયો, કાંઈ જ ન રહ્યું. અને આય આપો મેપો બરોબર ઓસરીની પાયરે આવ્યા ને કોઈ એમ કીધું, મેપા આપા બાઈ હોનબાઈ આવે હે, કે બાઈ હોનબાઈ આવે. મીંદડી મીણીની પૂતળી ભાંગે મડીખમ આયર ભાંગી ગયો, થાંભલીને ટેકો લઈ લીધો, બેહી ગયો ને આકાશમાં નજર નાખીને કાળિયા ઠાકરને એટલું કીધું કે હે દ્વારકાધીશ, આગળી બાઈ આવીને પૂછશે કે ભાઈ મારો અભો ક્યાં? તો કેમ કહે કે તારા દીકરાને મારે ચોરીએ ચડાવવો હતો, એને બદલે તારા દીકરાનું ચિતાઈએ ચડાવી આવ્યો છું. મને પૂછશે મારો લાડકો ક્યાં? તો એને કેમ કહે કે તારા દીકરાનું ફુલેકું મારે ત્રાપજની બજારમાંથી કાઢવું હતું, એને બદલે તારા દીકરાનું નનામી કાઢી. તને મોઢું જોવા નથી દીધું, તને મુવા મોઢું જોવા નથી દીધું. હું કહીશ વાત કરતા વાર લાગ બાપુ. બાઈનો ઘા થયો, ઘરમાંથી આયરાણી ધોળ્યા, બે માણસે ઉપાડી ઓસરીમાં બેહાડ્યા, ભીતનો ટેકો લેવરાવ્યો, આયરાણી છાની રાખવા ગયા. એટલે આપા મેપાએ નાકમાંથી આંગળી મૂકીને કીધું કે દીકરાની માં છે અને ઘડીક વાર છાની ન રાખતા, એક વખત હૈયું ખાલી થઈ જવા દ્યો, નકર એનું કાળજું બેહી જાય. એક વખત એનું હૈયું ખાલી થઈ જવા દ્યો. અને બાઈનું સાહેબ હૈયું ખાલી થતું હતું અને હૈયામાંથી મરહિયા નીકળતા હતા. પણ મરહિયા નીકળતા નીકળતા એક મરહિયો ડોક્ટર સાહેબ એવો નીકળ્યો કે અડીખમ આયરના છાતીના પાટિયા બેહવા માંડ્યા. એ મરહિયામાં બાપુ બાઈએ એવો ઉલ્લેખ કર્યો કે અભા, મેં એવું સાંભળ્યું છે ભારતીય શાસ્ત્રોમાં કે દીકરો જ્યાં સુધી બાપની કે માની પથારીએ મરણ પોક ન મૂકે ત્યાં સુધી આત્મા બ્રહ્માંડની માલિક ભટકતો રહીએ, એને ઓલો સંભાળે નહીં. હે અભા, મને અહીં તો મારા દરવાજા સુખના બધા બંધ થઈ ગયા હતા, વાનાય બંધ કરીને વિયો ગયો, વાનાય બંધ કરીને વિયો ગયો. કે માની મરણ પથારીએ કોણ પાથુન મૂકશે પોક, અમારા હરગના તાળાય હોક, આજ દરવાજા દેવાઈ ગયા, પણ મારા હરગના, મારા હરગના તાળા જોને હો આજ દરવાજા દેવાઈ ગયા. બાનાય બંધ કરીને મારી વાહે કોઈ વાઈસ નાખનારું ન રહ્યું, મારી રાખને ઠાર, મારી વાહે કોઈ પ્રાણ પોક મૂકે એવું ન રહ્યું. આકાશની માલિકો જોઈ અને મેપા મોભે એટલું કીધું, દ્વારિકાધીશ આ મારા માગણ છે, મારે આશરે આવ્યા છે આ વિધવા ભાઈ, આનું એક એક આહુડું મારી ઓસરીમાં પડે ને મારી પેઢી ઉપાડી દે, મારી પેઢી ઉપડી જાય. અને એક એક હાય, આનું એક એક આહુડું મારી પેઢીનું, મને કાંઈક એવો ઉપાય દેખાડ કે આના આહુડા લૂઈ શકું અને છાની રાખી શકું, મને કોઈ માર્ગ નથી મળતો. અને દ્વારકાધીશ હુકમ કરતો હોય એમ હૃદયમાં ઝબકારો થયો સાહેબ. હાથ દીકરા ફરિયાદ માલિક ઊભા હતા. સૌથી નાનો દીકરો અરહી નામ, 14 વર્ષની ઉંમર. બાપુ 14 વર્ષની ઉંમરના દીકરાનું બાવડું પકડી અને બારોટની બાઈ પાસે બેહાડીને કીધું, બસ કર આ તારો અભો, બસ કર આ તારો અભો. વર્ષના દીકરા એમ ન કીધું બાપ તું શું કરસ? અને બાઈએ જોયું, આમ હાથ કર્યો કે કેમ કે મારે ત્યાં આવ્યા પછી તો ખંભે ચોપડા ઉપાડીને આયરું ત્યાં માગવા જવું પડશે. આ ઘોડા, આ ભેહું, આ જમીન, આ આમદાની મૂકીને મારે તારા દીકરાને માગણ નથી કરવો. કે બેની વાત હતી, પણ હવે એના નસીબમાં બનવાનું હતું, બની ગયું. મારા મોઢામાં છૂટવા નતા, એ શબ્દો છૂટી ગયા. આજ મારો નથી, હવે આજથી તારો છે. અને 14 વર્ષના દીકરાએ એમ ન કીધું હું નહીં જાઉં. હાલતી થઈ બાપના વેણ ઉપર દીકરો હાલી નીકળ્યો. એ જેતપુર બાપુ જ્યાં હગાઈ કરી આવી હતી ન્યા એ છોકરાને પરણાવ્યો. હું ભૂલતો ન હોય તો ઈસવીસન 1624ની મારી પર ઘટના બની. એ દીકરાને ન્યા પરણાવ્યો. ખાલી સાહેબ આંખો વીચી જજો, ખાલી એટલું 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 મારી વાત ઉપર ધ્યાન દેજો કે એનો છોકરો એને ઘરે તેથી બારોટ થઈને આવતો હોય છે અને એને જનેતા માપ ભરી અને તેથી દાન દેતી છે, એના પછેડી પાથરીને એને ઘરે બેહતો હોય છે અને માપ ભરી અને દાણા દેતી છે. એ આયરાણીએ કાળજામાં કેવડો પથ્થર રાખ્યો હોય છે. આપને યાદી દઉં, દેવાય તે પુત્ર દિયો ગઢ રાખણ ગિરનાર, પણ વંશ રાખ્યો વરાણ તે તો માગણ વારો મેપડા. બાપુ આજ રેડિયાની અંદર તમે બુધવારે લોકવાર્તા આવે ત્યારે કેવું સાંભળો કે આજની લોકવાર્તા જેઠસુર દેવ રજૂ કરે છે. આજની લોકવાર્તા જેઠસુર દેવ રજૂ કરે છે. તો જેઠસુર દેવ છે ને એ દાનમાં દીધેલા દીકરાની સીધી પેઢી છે.
અને હજી સાધુ સંતો બેઠા એટલે એની યાદ અપાવી દઉં કે પૂજ્ય નારાયણ બાપુ બોલતા ને આજ પણ ઘણા કલાકારો બોલે છે ભગવાન શિવનું એક ભજન, એટલે મને આ વાત યાદ આવી.